ભિલોડાના માઉન્ટ ટોન્ડા ગામના ધોરણ બારના વિદ્યાર્થીનો આત્મહત્યાનો મામલો. પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ આજે બીજા દિવસે પણ આક્રમક. ભિલોડા ઈડર શામળાજી હાઈવે કર્યો ચક્કાજામ. શિક્ષક સામે કાર્યવાહી કરવા માંગ. મૃતક વિદ્યાર્થીના પિતા પણ ચક્કાજામ સ્થળે. જયદીપ ભાટિયા સાથે Samay Sandesh News gujarati.
આજે બાળકો અ, દીકરાઓ છે, દીકરીઓ છે, એક દીકરાનું અ, મૃત્યુ થયું છે, જેને લઈને પ્રશાસને કોઈ સરખો જવાબ નથી આપ્યો, જેના કારણસર બાળકો આજે ધરણા લઈને બેઠા છે. તમે બે કલાક અથવા તો ત્રણ કલાકમાં તાત્કાલિક નિર્ણય આપો એવી વિનંતી છે. પ્રશાસન ગમે તે જ ના કરે.
વિદ્યાર્થી ભિલોડા ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.